surat crime બ્રાન્ચની ટીમ સુરતમાં ગુનાખોરી રોકવા સતત પેટ્રોલિંગ કરી રહી છે. તે વરાછામાં આંગડિયા પેઢીના કર્મચારીને લૂંટે તે પહેલા યુપીવાસી ગેંગને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી તેઓ પાસેથી તમંચા સહિતની મત્તા કબજે કરી છે.
સુરતમાં ગુનાખોરી રોકવા crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગ કરી રહી છે ત્યારે બાતમી મળી હતી કે મર્ડર, ધાડ, લૂંટ તથા વાહન ચોરીના અનેક ગુનાઓમાં સંડોવાયેલા આંતરરાજ્ય ગુનેગાર લોડેડ પિસ્તલ, છરા, મરચાની ભૂકી, ચોરીની મોટરસાયકલ સાથે સજ્જ થઈ વરાછા હીરાબાગ સર્કલ પાસે આંગડિયા પેઢીના વાહનની આંતરી રૂપિયાની હીરાની લૂંટ કરવા પુણા વિસ્તારમાં આવેલા ઓર્બિટ બિલ્ડિંગની સામે મેન રોડ પર ભેગા થવાના છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચે ત્યાં વોચ ગોઠવી ત્યાંથી યુપીવાસી સનત ઉર્ફે પિન્ટુ સંતોષકુમાર જૈન, આસુ બલરામ યાદવ, સચિન રવિન્દ્રકુમાર કુશવાહ, જીતેન્દ્ર ઉર્ફે જીતુ બાકેલાલ નિષાદ અને શુભમ રાજેન્દ્ર પ્રસાદ ગુપ્તાને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી બે પિસ્તોલ, કાર્ટીજ, છરા, મોબાઈલ ફોન, તેઓએ ચોરેલી હોન્ડા યુનિકોર્ન મોટરસાયકલ, રોકડા રૂપિયા અને મરચાની ભૂકી સહિત 1,47,000થી વધુની મત્તા crime બ્રાન્ચે કબજે કરી હતી. તો આરોપીની પૂછપરછ કરતા તેએ કબૂલાત કરી હતી કે 7 દિવસ અગાઉ યુપીથી તેઓ surat આવ્યા હતા અને ઉત્તરાયણ વિસ્તારમાંથી બાઇકની તેને ચોરી કરી આંગળીયા પેઢીના વાહનમાં રોકડા રૂપિયા તથા હીરાના પાર્સલની લૂંટ કરવાની તૈયારી સાથે વરાછા હીરાબાગ સર્કલ પાસે ગયા હતા, પરંતુ આંગળીયા પેઢીના રૂપિયા તથા હીરાના પાર્સલ ન આવતા લૂંટના ગુનાને અંજામ આપી શક્યા ન હતા. દરમિયાન ફરી ત્યાં જતા પોલીસે ઝડપી પાડ્યા છે.
crime બ્રાન્ચની ટીમ, ખાસ કરીને અમારા એક કોન્સ્ટેબલ ચંદ્રદીપ સિંહ, એને આ ઇન્ટેલિજન્સ મળી, બાતમી મળી, જેના આધારે તમામ અધિકારીઓ અને ટીમોએ મહેનત કરીને આ લોકોને આ હથિયાર, મરચાની ભૂખી, છરા, લોડેડ પિસ્ટલ સાથે પકડી પાડ્યા છે. આ લોકોના પ્લાન એવા હતા કે હીરાબાગ સર્કલ પાસે જય ગોપાલ નામની ટ્રાવેલ્સમાં જે આંગળીયા પેઢીની બસો અને માણસો આવતા હોય છે, આ લોકોને આંતરીને એને પાસેથી હીરા અને જેટલા રોકડ રૂપિયા હોય આ તમામની લૂંટ કરવાની આ લોકોની પ્લાનિંગ હતી. આ લોકોએ આ કામગીરી માટે લગભગ 7 દિવસ પહેલાં યુપીથી surat આવ્યા અને આવ્યા પછી ઉત્તરાયણ વિસ્તારમાંથી એક મોટરસાઇકલ ચોરી કરી. આ મોટરસાઇકલ પણ મળી ગયેલ છે, આ ગુનો પણ ડિટેક્ટ થઈ ગયેલ છે અને ધાડ પાડવાની તૈયારીના જે આઈપીસી 399ની કલમ હેઠળના ગુનો છે, આ કલમ હેઠળ આ લોકોની ધરપકડ કરવામાં આવી છે. જે આરોપીઓ છે આમાં સનત ઉર્ફે પિન્ટુ સન ઓફ સંતોષ કુમાર જૈન, આ રહેવાસી લાલપુરા, થાના સિવિલ લાઇન, જિલ્લા ઇટાવા, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે.
બીજા છે આશુ બલરામ યાદવ, આ પણ કલવા કોરા, જિલ્લા આંબેડકરનગર, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. ત્રીજો સચિન રવિન્દ્રકુમાર કુશવાહા, આ પણ લાલપુરા, ઇટાવા, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. ચોથો છે જીતેન્દ્ર ઉર્ફે જીતુ સનો બાકેલાલ નિષાદ, આ મૂળ ગામ જલાલપુર, જિલ્લા જૌનપુર, ઉત્તર પ્રદેશના રહેવાસી છે. ખાસ કરીને ઉલ્લેખનીય છે કે આ જીતેન્દ્ર ઉર્ફે જીતુ નિષાદ આ ભરત મોના પટેલ ઉપર જે વરાછામાં ફાયરિંગ થઈ હતી એના ફાયરિંગ કેસમાં સોપારી લેનાર માણસ છે, જેની ધરપકડ આ ગુના માટે અગાઉ થયેલ હતી, પાસામાં પણ જઈને આવ્યા છે. પાંચમો આરોપી છે શુભમ રાજેન્દ્ર પ્રસાદ ગુપ્તા, આ અબ્દુલ્લાપુર, દોસ્તપુર રોડ, જિલ્લા આંબેડકરનગર, ઉત્તર પ્રદેશના રહેવાસી છે. એની પાસેથી બે લોડેડ પિસ્ટલો મળી આવેલ છે, જેમાં ચાર કાર્ટ્રીજ પણ છે, છરા બે, મોબાઈલ પાંચ, હોન્ડા યુનિકોર્ન મોટરસાઇકલ જે ચોરાયેલી હતી ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાંથી, આના બાદ કરતાં 50 ગ્રામ મરચાંની ભૂકી અને બીજા એના સરસંજામ પકડાયેલ છે. આરોપીઓની એમઓ એવી છે કે આ લોકો આંગળીયા પેઢીના માણસો જે બસોમાં ટ્રાવેલ કરે છે એની રેકી કરે, એના સામાન કેવી રીતે આપલે થાય છે, કેવી રીતે આ લોકો પછી લઈને જતા હોય છે, કયા વાહનમાં હોય છે, આ બધી સ્ટડી કર્યા પછી એને આતરીને એના ઉપર મરચાંની ભૂકી છાંટીને, છરા બતાવીને, બીવડાવીને અને કોઈ પ્રતિકાર કરે તો એના ઉપર ફાયરિંગ સુધા કરવાની તૈયારી આ લોકોની છે અને અગાઉ આ પ્રકારના કેસોમાં ફાયરિંગ કરીને મોત પણ નિપજાવેલ છે.
હાલ તો surat crime બ્રાન્ચની ટીમે સતત પેટ્રોલિંગ કરી સુરતમાં મોટી લૂંટની ઘટના બને તે પહેલા જ આરોપીને ઝડપી પાડ્યા હોય, જેને લઈને crime બ્રાન્ચની કામગીરીની સરાહના થઈ રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.